રંગોના પર્વ હોળી અને ધૂળેટી નિમિત્તે સહકારી નેતા દિલીપભાઈ સંઘાણીએ આપી શુભેચ્છા. ધર્મ અને અધર્મ વચ્ચે ધર્મનો વિજય. અગ્નિ ગમે તે વસ્તુને બાળી શકે છે તેવું શાસ્ત્રો અને અનુભવો કહે છે. સત્ય અને ધર્મને બાળી શકતું નથી તેને હોળાષ્ટ કહે છે. બીજા દિવસે રંગે ચંગે રંગોનો પર્વ ધૂળેટી ઉજવાય છે ત્યારે ભારત વિશ્વને શાંતિનો રસ્તો આપે તેવી શુભકામનાઓ દિલીપભાઈ સંઘાણી દ્વારા પાઠવાઈ.
હોલાષ્ટમી, બીજો દિવસ ધૂળેટી. હોલાષ્ટમી આપણે દેશી ભાષામાં હોળી તરીકે જેને જાણીએ છીએ. આ પ્રસંગ ધર્મ અને અધર્મ વચ્ચે ધર્મનો વિજય. અગ્નિ ગમે તે વસ્તુને બાળી શકે છે, આપણા શાસ્ત્રો કહે છે, આપણા અનુભવો કહે છે. સત્યને અને ધર્મને બાળી શકતું નથી એ આ હોલાષ્ટ કહે છે. અને એ દિવસ ઉજવણી પછી બીજે દિવસે લોકોનો ઉત્સાહ રંગે છંગે રંગથી જે રીતે ઉજવાઈ રહ્યો છે, એવા રંગ પૂરા દેશમાં સાત્વિક, ધાર્મિક સત્યતા ઉપર સૌને લાગે અને ભારત વિશ્વને શાંતિનો રસ્તો આપે એવી આજ હોલાષ્ટમીના દિવસે આપ સૌને શુભેચ્છા.
વાહ વાહ.